બનાસકાંઠાથી સમાચાર મળી આવ્યા છે કે કાંકરેજમાં આધેડ સાથે છેતરપિંડી થઈ છે. શિહોરીમાં રાજસ્થાનના આધેડ સાથે છેતરપિંડી કરવામાં આવી છે. રૂપિયા 10.50 લાખની છેતરપિંડી આચરતા ફરિયાદ નોંધવામાં આવી છે. બે શખ્સો રફુચક્કર થઈ જતા ફરિયાદ નોંધવામાં આવી છે અને સસ્તામાં સોનાના ઘરેણાં આપવાની પણ લાલચ આપી હતી. જમીન ખોદતા સોનું મળ્યું છે, જે સસ્તા ભાવે આપી દેવાની વાત થઈ હતી. રૂપિયા 10.5 લાખ પડાવી ડુપ્લિકેટ સોનું આપતા ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આવ્યો ભાઈ, ઘરેથી છેતરપિંડી કરીને બોલાયો મને અહીં શિવરી મેં લઈને આવ્યા. હાર મારા બેટો લાવી પડો. પહેલાં વાવડ્યો તો બીજો ખોટો હાર મને પકડાઈ, મારે પાસેથી 10, 10,500, 10,000, 10 લાખ, 10 લાખ અને 50,000 રૂપિયા લઈ જતા રહ્યા. એમને ઉડ્યા હેડ્યા અને મને મારા બેટે પકડાઈ નાહી ગયા.
આ બાબતે તમે ક્યાં જાણ કરી?
આ એને આપ કરી જાણ. મને બસ મેં ભેળા થયા કે આમાં પાસે હાર છે, જડ્યો છે આમાં જમીનમાંથી, જમીનમાં જડ્યો એ જો તમને બા છે આલજો, 20 લાખ લઈને આવજો એને હું તમને આલજો. તો મેં કે 10 લાખ લઈને આવ્યો છું, 10 લાખ તમારા ખાતામાં કરજો. એટલે એમ વાત કરી કે ખાતામાં કામ નહીં, તમે પુગાડજો, પર મારા ખાતો છે નથી. એમ કરી મારા બેટા 10 લાખ રૂપિયા લઈ એન્ડ ગયા, 10 લાખ અને 50,000 લઈને જતા રહ્યા.
તો
એને લાલા બાકી રાખે કે પછી આલજો કે એમ કહે.
તમે આ બાબતે હાલ ક્યાં જાણ કરી?
હે, પછી જોણ આવે કરી ભાઈ પોલીસ થાણે.
કયા ગોમ?
હવે શિવણાય શિવણે અહીંયા પોલીસ થાણે કે જરોણ કરી અને કેસ ભાઈ આ લખાયો.
હમ. હમ. હમ.
એ કહે કે મને પૂરો વિશ્વાસ છે પોલીસ, મારા માઈ બાપુ મને દિરાવો, ન્યાય દિરાવો મને. હા, મને.